રાજકોટ : ક્ષત્રિય સમાજના અગ્રણી P. T. જાડેજાની પાસા હેઠળ અટકાયત કરી અમદાવાદ સાબરમતી જેલ હવાલે કરવામાં આવતા ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદન પાઠવવામાં આવ્યું.
ટીકુભાઈ, આજે પીટી જાડેજાના સમર્થનમાં આવેદન.
ક્ષત્રિય સમાજના અત્યારે યુવાનો અને આગેવાનોને કાલ રાત ખબર પડી કે પીટી જાડેજાને પાસા હેઠળ ધરપકડ કરવામાં આવેલી છે. સામાન્ય ગુનામાં ધરપકડ કરવામાં આવેલી હોય અને એને પાસા તળે ધકેલવામાં આવ્યા હોય ત્યારે ક્ષત્રિય સમાજના યુવાનો અને આગેવાનો આજે અહીંયા ભેગા થયા છે અને કલેક્ટરશ્રીને આવેદન આપવાના છે. અને ગુજરાતની અંદર ગુજરાતની તમામ સંસ્થાઓ, એમાં સંકલન સમિતિ પણ આવી જાય, કરણી સેના પણ આવી જાય, સુરેન્દ્રનગર સમાજ, ભાવનગર સમાજ, જામનગર સમાજ, બધા સમાજનું એમને સમર્થન છે. એના સંદર્ભમાં આજે બધાની મિટિંગ પણ છે અને આગલા નિર્ણયો અમારી મિટિંગ પછી પણ લેવાશે. આજે અમે આવેદન આપવા જઈ રહ્યા છીએ અને આ એક બહુ મોટો રાજકીય કિન્નાખોરીનો ભાગ છે અને સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે આ નાના ગુનામાં જો આટલા પાસા થઈ જતા હોય તો સામાન્ય પ્રજા કોઈ પણ હશે એને આવી રીતે પાસાની અંદર ધકેલી અને એનું મોઢું દબાવવાનો પ્રયત્ન હશે એવું દેખાઈ રહ્યું છે.
ખાસ તો ટીકુભાઈ, રાજકીય કિન્નાખોરીની વાત કરવામાં આવે, રાજકીય કિન્નાખોરી કોના દ્વારા જે છે તે કરવામાં?
એ તો સત્તા પક્ષ જ હોય. હવે સમજવાનું છે, જ્યારે એક આંદોલન કરવામાં આવ્યું હતું ત્યારે સંસદ શ્રી રૂપાલા સાહેબ સામે આંદોલન અમારા ક્ષત્રિય સમાજનું હતું. એની અંદર અમે ક્ષત્રિય સમાજે આજ સુધી પણ આંદોલન થયું, આંદોલન ઇલેક્શન પૂરું થયું પછી ક્ષત્રિય સમાજ દ્વારા રૂપાલા સાહેબ માટે કે bjp માટે કોઈ નબળી વાત નથી કરેલી. છતાં પણ આજ રાજકીય હાથો બનાવી અને જૂના આંદોલનને ધ્યાનમાં રાખી અને આગેવાનને જો દબાવવામાં આવતા હોય તો ક્ષત્રિય સમાજ એ પણ સાખી નહીં લે અને આનો જબરદસ્ત જવાબ આપવામાં આવશે.
આગામી સમયમાં કઈ રણનીતિ ઘડવામાં?
100% આજે અમારે 12 વાગે ક્ષત્રિય સમાજની સુરેન્દ્રનગરમાં ઝાલાવાડ સમાજની મિટિંગ છે. એ મિટિંગ થયા બાદ આગલા નિર્ણયો લેવાશે અને ગુજરાતના બધા આગેવાનોની મિટિંગ પણ.
શું નામ આપનું?
મારું નામ છે મહિપાલસિંહ જાડેજા.
ગોપાલજી, શું કહેશો, પીટી જાડેજાની કાલે અટકાયત બાદ છે તે પાછા શું કાર્યક્રમ?
પીટી જાડેજા જેવા જે ક્ષત્રિય સમાજના લીડર આગેવાન હોય અને અસ્મિતા આંદોલનના મુખ્ય ચહેરા હોય, એ ચહેરો કોઈ દિવસ કોઈથી દબાણો નહોતો.
તો એને આવી રાજકીય કિન્નાખોરી રાખીને જે સામાન્ય જેવી ઘટના હોય અને આવી જો પાસા જેવી કલમો દાખલ કરવામાં આવતી હોય તો ક્ષત્રિય સમાજ આ સહી લે નહીં. અને આના આવા પણ ગુજરાતમાં ઘણા ગુનેગારો છે કે આમથી મોટા મોટા ક્રાઇમો કરેલા છે, તેને કોઈ પાસા મેળવતી એમ રહી કે સરકારની વાહ વાહ તમે કરો તો તમને છૂટા ફરવા દેવામાં આવે છે અને સરકારની સામે પડો, કોઈ પણ સમાજનું આંદોલન કરો તો તમે ગુનેગાર થાવ છો. આ કઈ ગંભીર ઘટના હતી કે પીટી જાડેજાને પાસા હેઠળ ધકેલવામાં આવ્યા છે? તો ક્ષત્રિય સમાજ માટે જે લડનાર વ્યક્તિ હોય અને ક્ષત્રિય સમાજમાં ભૂતકાળમાં જે આંદોલન થયા હતા, અસ્મિતા આંદોલન, એમાં એક કાંકરી ચાલો કરવામાં નથી આવ્યો, શાંતિ ધબે આંદોલન કરવામાં આવ્યું હતું, તો એનો આજે ટાર્ગેટ પીટી જાડેજા બન્યા છે. તો આ રાજકારણના સત્તાને પણ અમે એવું કહીએ છીએ કે આવી જે રાજકીય કિન્નાખોરી રાખશો તો આવનાર દિવસોમાં ચૂંટણીઓ આવે છે, તેમાં પરિણામ ભોગવવાની તૈયારી પર રાખજો.
ખાસ શું માંગણી છે?
જે નિર્દોષ માણસ હોય એને આવી તમે પાસા જેવી કલમો હટાવી અને એને ન્યાય આપો, એ ક્ષત્રિય સમાજની માંગ છે. અને આવનારા દિવસોમાં અમે ક્ષત્રિય સમાજ જે આંદોલન ભૂતકાળમાં થયા હતા એવા આંદોલન કરવાની તૈયારી છે ક્ષત્રિય સમાજની. પીટી જાડેજા સાથે જ છે સમાજ. રાજસ્થાન અને યુપીમાં પણ આવા આંદોલન થયા છે, એ બધા બતાવી દીધું છે ગઈ ચૂંટણીમાં, અને ગુજરાતમાં પણ તૈયારી રાખે સરકાર.